હેલો મિત્રો, કેમ છે?
લો મિત્રો,
મજામાં જ હશો મિત્રો. તો આજે મિત્રો અમે આ સિક્કાની એક રમત રમવાના છીએ અને એ ચેલેન્જ છે કે સિક્કા છે એ આપણી મુઠ્ઠીની અંદર હોય. મિત્રો આ છે એક બૌદ્ધિક રમતે પણ કહી શકાય કે તમે તમારા ક્લાસની અંદર બાળકોને પણ રમાડી શકો. તો અમારે આ બંને છે એ ભણે છે તો એમને પણ ઉપયોગી થાય છે, આપણે બૌદ્ધિક વિકાસ થાય એના માટે સ્ટ્રો હોય, બીજી ઘણી બધી વસ્તુ રાખી અને તમે આ રમત રમી શકો. તો એના માટે સૌ પ્રથમ છે એ અમે ગોળ રાઉન્ડ કરશું. ગોળ રાઉન્ડની અંદર હવે મિત્રો જે આ ગોળ રાઉન્ડ કર્યું એની અંદર મારા ખોબાની અંદર ઘણા બધા સિક્કા છે. એની અંદર રૂપિયાનો પણ છે, બેનો પણ સિક્કો છે જસુભાઈ, દસનો પણ છે ઉર્વિશાબેન સિક્કો, અને કાવ્યાબેન પાંચનો પણ સિક્કો છે.
હા,
તો હવે અમે આ સિક્કા છે એ આ ગોળ રાઉન્ડની અંદર નાખશું. ગોળ રાઉન્ડની અંદર નાખ્યા બાદ જે સિક્કો છૂટો હશે એ હું લઈ લઈશ, બરોબર? ગોળ રાઉન્ડની બહાર જશે એ પણ લઈ શકાશે. એક, બે, તો સૌથી વધુ કોણ સિક્કા બહાર કાઢી લે એ આપણે જોવાનું રહ્યું. તો હવે બીજો છે એ સિક્કો આમાં મારે કાઢવો હોય તો બીજા સિક્કાને મારે હલવા દેવાનો નથી. હું આમ લઉં, હલી ગયો તો મારો વારો નહીં.
હલ્લી.
હવે ઉરુષાબેનનો આવ્યો. ઉરુષાબેન ખોબો ધરો. તો ઉરુષાબેન રમશે. ઉરુષાબેન કેટલા સિક્કા કાઢ લેવાના? સૌથી વધારે રૂપિયા કોણ કાઢે જોઈએ. અરે વાહ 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 વાહ, એક આ મારો ઢગલો છે. વાહ સરસ ઉરુષાબેન. ઉરુષાબેન સિક્કા છે એ જોરદાર કાઢી રહ્યા છે.
છ, સાત ને આઠ, નવ
વાહ, નવ,
ને આ દસ,
દસ, અગિયાર,
અગિયાર. હવે હલ્લી ગયો.
હલી ગયો. હાલો હવે જસુ કાકાનો વારો. જસુ કાકાને આપો ખોબામાં. તો મિત્રો ગામડાની અંદર રમત રમતા હોય ને તો આવી એક મજા જ આવે. આ વાડી છે ને વાડીની અંદર જો આ આરામથી અમારે કોઈ મોબાઈલ ઘુમાડવાનો હોય નહીં અને રમત રમીએ. અરે વાહ જસુ કાકા, જોજો હલી ન જાય. જસુ કાકા હલશે. અરે વાહ, અમે સિક્કાનું મૂલ્ય એક જ હરખું રાખ્યું. એક સિક્કો નીકળે એટલે એક ગણાશે. હવે આપણી માટે કઈ રહે નહીં.
બધા સિક્કા કાઢી લેવા છે.
અરે વાહ, જો હલી ગયો. હા વાહ કાવ્યબેન વાહ, આ વખતે કાવ્યબેન નો વારો છે. અરે વાહ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બે,
હા હા કાવ્ય બે હાથે વીણવા મણી.
નવ.
એ અરે પણ કઈ
વાહ,
વાહ કાવી વાહ.
વાહ કાવી, હલી ગયો આઉટ.
હલી ગયો, આઉટ.
કાવી બેને તો ઘણા બધા સિક્કા કાઢી લીધા. આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હલી જશે ભાઈ.
હાલો, સૌથી વધુ કોને સિક્કા છે? અરે વાહ, હાલો ગણી લો.
અરે વાહ વાહ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
અલગ ગણી.
મારે આઠ સિક્કા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. અગિયાર સિક્કા છે અમારે.
અગિયાર. તમારે કેટલા છે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. મારે આઠ સિક્કા છે. તમારે કેટલા છે? લાવો કાવીબેન. કાવીબેન ગણતા જાજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ ને સત્તર.
સત્તર.
કાવીબેન ને સત્તર. તમારે કેટલા છે?
મારે અગિયાર.
અગિયાર. તમારે સોળ અને મારે નવ.
સોળ.
તો મિત્રો આ એક ગેમ છે, એ મજા જ આવી બધાને રમવાની ને એટલા એટલા સિક્કા પણ અમારા ભાઈ ગયા. તો મિત્રો આ એક ગણિતની પ્રવૃત્તિ હતી કે બાળકોને ગણિત પણ શીખવાડી શકાય, અંકો પણ શીખવાડી શકાય અને ગામડાની અંદર એક આ મોબાઈલ વગરનું જીવન જેની અંદર મોજ પણ આવે. મજા આવે ને તમને?
હા, બહુ મજા આવી.
તો મિત્રો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સગાવાલા મિત્રોને અમારો વિડીયો શેર કરી દેજો.
શેર કરી દેજો.
Thank you, bye bye.